બે પક્ષી આમ સરપ હમળીને લઈને આમ ઉડી સંભળી, એ આમ આકાશમાં, એને કાંઈ ખબર નહીં બ્રાહ્મણો અહીંયા જમે છે ને એવું કાંઈ, એને બિચારાને ખબર નહીં. એટલે એમાં ઓલું જે સરપને એણે સમડીએ ઉપાડ્યો હતો એમાંથી કાંઈક એનું ગરલ, એનું ઝેર કાંઈક રસોઈમાં પડી ગયું, એવું અંદર પડી ગયું. એ પડી ગયું અને બધી આખી રસોઈ એ ગરલ જેવી ગરલની થઈ ગઈ. જેમ અમારા રામાયણમાં પ્રતાપ ભાનુમાં જે થયું હતું એવું થયું. હવે બ્રાહ્મણો જમવા બેઠા, નમઃ પાર્વતી પતિએ કરીને શ્લોકો બોલીને જમવા બેઠા ને બધાએ ખાધું, અને જેટલાએ ખાધું એ બધા જ બ્રહ્મલોકમાં પહોંચી ગયા. હાહાકાર થઈ ગયો. હવે આ બ્રાહ્મણો આટલા બધા મૃત્યુ પામ્યા, એ પાપ નાખવું કોના માથે, કોના ઉપર નાખવું? હવે ઓલાને સંભળીને એને કાંઈ સાપને તો કાંઈ પકડવા જવાય નહીં. પછી યજમાન ઉપર નાખવું. હવે યજમાન કે પણ મેં તો પ્રેમથી જમાડ્યા હતા, પવિત્ર ભાવથી બ્રાહ્મણોને જમાડ્યા હોત, એમાં એના માથે કાંઈ આ આ નખાય નહીં. પછી કે જે ગામના બ્રાહ્મણો હતા, જે રાજા હતો એ રાજા ઉપર, એની પ્રજા તરીકે જે હતું એ રાજા ઉપર, એના ઉપર નાખીએ. આમ આમ બધું ચારે બાજુ બહુ બહુ મને ભૂલાઈ ગયો દાદા, પણ બધું ક્યાંય મળ્યું નહીં કે કોના ઉપર આ બધું નાખવું, આ પાપ આટલા બ્રાહ્મણો મૃત્યુ પામે નાખવું કોના ઉપર? કારણ કે સમડીનો એવો ઈરાદો નહોતો કે બ્રાહ્મણો મરે. સાપ પકડાયો ને એના મોઢમાંથી ઝેર કાંઈ બ્રાહ્મણોને મારી નાખવા માટે એણે નથી ઓક્યું, એટલે એને કાંઈ લાગુ ન પડે. યજમાનનો ભાવ ખરાબ નહોતો કે એના ઉપર આ બ્રહ્મહત્યાનું પાપ જાય. રાજાનો તો કાંઈ દોષ જ નહોતો, પ્રજાનો કોઈ દોષ, આમાં કોઈ આમાં કારણભૂત નહોતા ને ઘટના ઘટી ગઈ. કાંઈ નક્કી નહોતું થતું કે નાખવું કોના ઉપર. પછી એક કોઈક પરદેશના બ્રાહ્મણો નીકળ્યા, એ એને એમ થયું કે આ ગામમાં જઈને આ બધું શું છે, શું થયું, એટલે પૂછતા પૂછતા કે આ બધું શું ગામમાં બધું આમ આ શું છે. એમાં એક વ્યક્તિ કહેતી હતી જેને કાંઈ લેવા દેવા નહોતા, તો એ કે અહીંયા કાંઈક હાલે છે હો, ખબર નથી પડતી, કોઈ કહેતું નથી, પણ કાંઈક કાંઈક થઈ રહ્યું છે ને કાંઈક આમાં રમત છે ને દેખાવ કાંઈક જુદો છે ને અંદર કાંઈક જુદું છે ને આમાં કાંઈક થઈ રહ્યું છે, એવું કારણ વગરનો એક વ્યક્તિ કહેતો હતો. ત્યારે પછી નક્કી કર્યું કે આ જે કાંઈ થયું ને એનું પાપ આના ઉપર નાખી દો. બાપ કારણ વગરની કુથલી કરે, કારણ વગરની ચર્ચાઓ કરે, કારણ વગરનું કોકના ઉપર આળ ચડાવવાની કોશિશ કરે, કારણ વગરની નિંદા, ઈર્ષા અને દ્વેષ કરે, એના માટે આ બધું જાય છે. એ વાત મને મૂળ મુદ્દો ગમ્યો કે એના કારણમાં કોઈ બધા જ નિર્દોષ, પણ આવા કારણ વગરના જે ઊભા કરે એને આ બધું. આપણે ત્યાં શાસ્ત્રોમાં એક કર્મ છે ને એક કર્મ છાયા છે. કર્મ કરે એને તો દંડ મળે, સારો યા શુભ યા અશુભ કર્મનું ફળ, પણ એક કર્મ છાયા છે, એમાં આવા માણસોને એ છાયા પકડી લે છે. આવી રીતે એને દંડિત કરવામાં. તો બાપ મને સમજાતું નથી કે ઈર્ષા, નિંદા અને દ્વેષ કાંઈ જરૂરી નથી.